અંકલેશ્વરમાં સારા એ ક્રિપ્ટો કરન્સીમાં રોકાણ કરાવ્યું હતું. રોકાણકારોએ સાળા અને ઘરે આવેલા બનેવીને અપહરણ કરી લઈ ગયા હતા. ગત જાન્યુઆરી ચોવીસમીના રોજ અંકલેશ્વર રેલવે સ્ટેશન ગોદી રોડ ઉપર આવેલા મોબીન સોસાયટી ખાતે મિતા એપાર્ટમેન્ટમાં રહેતા ઇમરાનભાઈ મુલતાની પરિવાર સાથે રહે છે. તેમના મોટા ભાઈ ફિરોજ દુબઈમાં રહે છે. એ ફિરોજ અને તેમના બનેવી અમિતભાઈ ક્રિપ્ટો કરન્સીમાં કામ કરે છે, જે ક્રિપ્ટો કરન્સીમાં સમાજના અન્ય લોકોનું રોકાણ કરાવ્યું હતું. બનેવી અમિત ગત રોજ તેના અંકલેશ્વર રહેતા સારા ઇમરાનના ઘરે આવ્યા હતા અને રાત્રિ રોકાણ કર્યું હતું. જે અન્ય લોકોએ રોકાણ કરેલા રૂપિયા પરત કઢાવવા માટે ગત રાત્રિના સાડા બાર કલાકે તેમના ઘરે સમાજના મુન્નાભાઈ સિપાઈ, મોહસીન મુલતાની, આસિફ મુલતાની, કાદર મુલતાની તમામ રહે સુરેન્દ્રનગર, રાજકોટ, ઇમ્તિયાઝ મુલતાની અને ઇકરામ પઠાણ રહે અમદાવાદ તેમના ઘરે બનેલા ગાડીમાં લઈ આવ્યા હતા. જોર જોરથી દરવાજો ખખડાવ્યો હતો, જે સાંભળી ઇમરાનભાઈ અને તેના બનેવી અમિતભાઈ દરવાજો ખોલ્યો હતો. તે દરમિયાન મુન્ના સિપાઈ અને મોહસીન મુલતાની સહિત અન્ય લોકો તેના બનેવીને કહ્યું હતું કે તે જે સમાજના લોકો રૂપિયા ફિરોજ થકી ક્રિપ્ટો કરન્સીમાં રોકાણ કરાવ્યા છે જે પાછા આપી દે. જે સાંભળી અમિતભાઈ જે કંઈ સમાજના રૂપિયા ક્રિપ્ટોકરન્સીમાં રોકાણ કરાવ્યા નથી, બધું રોકાણ ફિરોજ કર્યું છે તેમ ફિરોજ પાસે માંગો કરતા મોહસીન અને મુન્ના અમિતભાઈને ગાડીમાં બેસાડી લઈ ફરાર થઈ ગયા હતા. જે મામલે શહેર ઈ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. જે પ્રકરણમાં અગાઉ પોલીસે પાંચ આરોપી ઝડપી પાડ્યા હતા, જ્યારે મોહસીન ઉર્ફ કુમાર રશીદ મુલતાની હજુ સુધી પોલીસ પકડથી ફરાર થયો હતો. જે અંગે પોલીસને ચોક્કસ માહિતી મળતા અંતે રાજકોટથી પોલીસે તેની ઝડપી પાડ્યો હતો અને અંકલેશ્વર શહેર પોલીસ મથકે લઈ આવી તેમજ તેને રિમાન્ડની તજવીજ શરૂ કરી હતી.